ભારતના ઘણા બધા રાજ્યોમાં શેરડીની ખેતી થાય છે અને ઘણા બધા લોકો શેરડીના રસનું સેવન પણ કરતા હોય છે. પરંતુ વિજ્ઞાન અનુસાર જોઈએ કે ઉનાળામાં શરીરમાં પિત્ત વધી જતું હોય છે, એટલે કે શરીરમાં કોઠા ગરમીનું પ્રમાણ વધી જતું હોય છે અને તેને માટે ઈશ્વરે આપણને એક અનમોલ કુદરતી મધુર રસ આપ્યો છે અને તે છે શેરડીનો રસ. અને જે શેરડીનો રસ છે તેમને ધરતીનું અમૃત પીણું પણ કહી શકાય છે. અને વાત જરૂરથી એ પણ કરીશ મિત્રો કે ઘણી વખતે ઘણા લોકો શેરડીના રસનું એ પ્રમાણે સેવન કરતા હોય છે કે તેમનો ફાયદો તો જરૂરથી મળે છે, પરંતુ જાણતા અજાણતા લોકો એવી પણ ભૂલો કરીને બેસે છે કે જેથી કરીને તેમના સ્વાસ્થ્ય પર ગંભીર અસરો જોવા મળતી હોય છે. અને તેમાં સૌથી અગત્યની વાત એ કરીએ કે આપણા શરીરમાં રહેલા અનેક પ્રકારના પોષક તત્વો અને તેમાં ચાવીરૂપ ગાડીરૂપ એન્જિન છે તે છે કેલ્શિયમ, એટલે કે શેરડીમાં પ્રચુર માત્રામાં કેલ્શિયમ રહેલું હોય છે અને જેનાથી આપણા હાડકાનું બંધારણ છે તે પણ મજબૂત થાય છે. સાથે સાથે જોઈએ કે ભારતમાં દર 10માંથી લગભગ 4 થી 5 મહિલાઓ, સ્ત્રીઓ, બહેનો કે જેમને હિમોગ્લોબિનની ઉણપ રહેલી છે. તો હા મિત્રો, કુદરતે શેરડીમાં પ્રચુર માત્રામાં આયર્ન મૂકેલું છે કે જેને કારણે જે શેરડીના રસનું સેવન કરવાથી જે હિમોગ્લોબિનની ઉણપ પણ રહેતી નથી. સાથે આપણે અગાઉ વાત પણ કરી કે શરીરમાં પિત્ત વધતું હોવાથી કે જે બહેનોમાં, સ્ત્રીઓમાં જોઈએ કે સફેદ પાણીની સમસ્યા, સાથે સાથે વધારે પડતો માસિક સ્રાવ આવો, આવી ઘણી બધી સમસ્યામાં રાહત મેળવવા માટે શેરડીનો રસ પીવો તેમના માટે ખૂબ જ યોગ્ય અને ગુણકારી સાબિત થાય છે. સાથે સાથે મિત્રો એ પણ વાત એ કરીએ કે લીધેલો ખોરાક આપણો નથી, પરંતુ પચાવેલો ખોરાક તે જ આપણો છે અને તે જ આપણા શરીરને ફાયદો આપે છે. તો મિત્રો શેરડીમાં ઘણા બધા પ્રચુર માત્રામાં પોષક તત્વો રહેલા છે. તેમાં જોઈએ કે મેગ્નેશિયમ, આયર્ન, ફોસ્ફરસ આવા ઘણા બધા પોષક તત્વો રહેલા છે. તેમાં રહેલું જે ફોસ્ફરસ નામનું પોષક તત્વ છે આપણી પાચન ક્રિયાને પણ સુધારે છે અને આપણને લાંબા ટાઈમ સુધી એનર્જી પણ આપે છે. અને જોઈએ કે શેરડીમાં અનેક પ્રકારના એન્ટીઓક્સિડન્ટ રહેલા છે અને સાથે ઘણા બધા મિનરલ્સ રહેલા છે. અને આપણા આ સમય દરમિયાન ઘણી વખતે બહારનું જંક ફૂડ સાથે બીજો ઘણી વખતે જાણતા અજાણતા આપણા શરીરમાં જે ગયેલો કચરો છે તેને નેચરલી રીતે ડિટોક્સિફાય કરવા માટે, એટલે કે તમારા શરીરનું નેચરલી રીતે કુદરતી રીતે શુદ્ધિકરણ કરવા માટે શેરડીનો રસ તમારા માટે ખૂબ જ યોગ્ય રહેતો જ હોય છે. આપણા શરીરના મેઇન એન્જિનની વાત કરીએ તો તે છે કિડની. બિચારી કિડની ક્યારેય કમ્પ્લેન નથી કરતી અને જ્યારે કરે ત્યારે બિચારી તે ઘણી બધી બીમારીને લઈને સાથે આવે છે. તો મિત્રો શેરડીનો રસ છે તે કિડનીનું ફિલ્ટ્રેશન એટલે કે કિડનીના લાંબા સ્વાસ્થ્ય માટે તે ખૂબ જ સારું અને ગુણકારી છે. સાથે વાત જરૂરથી એ કરીશ કે મૂત્ર સંબંધિત બીમારીથી બચવા માટે પણ શેરડીનો રસ આપણા માટે ખૂબ જ ગુણકારી છે. સાથે અગત્યની વાત એ કરીશ કે આપણા શરીરમાં ગયેલા જાણતા અજાણતા જે ટોક્સિન છે તેમનું સારી રીતે તે શુદ્ધિકરણ કિડની કરતી હોય છે અને આજે કિડની ઉપર ભારણ ઓછું આપવા માટે શેરડીનો રસ આપણા માટે ખૂબ જ ગુણકારી છે. અને દુનિયામાં કોઈ પણ વસ્તુ ભગવાને ઝેર પણ નથી બનાવી અને કોઈ પણ વસ્તુ અમૃત પણ નથી બનાવી. તો આપણે તેમાં વાત એ કરીશું કે શેરડીના રસનું સેવન કેવા લોકોએ ના કરવું જોઈએ અથવા તો જો કરવું જોઈએ તો કેવા લોકોએ નહિવત માત્રામાં સેવન કરવું જોઈએ અને કેવા લોકોએ તેમનું સેવન ટાળવું જોઈએ? તો તેમાં અગત્યની વાત એ છે કે જે લોકોને પેટમાં કૃમિની તકલીફ રહેતી હોય, સાથે સાથે જે લોકોને ડાયાબિટીસની તકલીફ રહેતી હોય, અથવા તો જે લોકોને મેદસ્વીતા એટલે કે જાડાપણું, સ્થૂળતાની તકલીફ રહેતી હોય અને જે લોકોને કોલેસ્ટ્રોલની તકલીફ રહેતી હોય, આવી સમસ્યા ધરાવતા લોકોએ શેરડીના રસનું સેવન શક્ય હોય ત્યાં સુધી ના કરવું જોઈએ અથવા તો નહિવત માત્રામાં જ સેવન કરી શકાય છે. અને સાથે અગત્યની વાત એ પણ કરીશ મિત્રો કે આ સમય દરમિયાન શારીરિક શ્રમ ઓછો થયો છે અને માનસિક શ્રમ વધી ગયો છે, તો હા, એવા લોકો માટે શેરડીનો રસ સેવન ના કરવું જોઈએ. અને પરસેવાવાળું કામ કરવાનું રહેતું હોય, એટલે કે જે લોકો સખત મહેનત કરતા હોય, ખેતી કામ કરતા હોય, વધારે પડતું પરિશ્રમ વાળું કામ કરતા હોય, એવા લોકોએ જરૂરથી શેરડીના રસનું સેવન કરવું જોઈએ. સૌથી અગત્યની વાત એ કે શેરડીના રસનું સેવન ક્યારે કરવું જોઈએ, એટલે કે કયા સમય દરમિયાન કરવું જોઈએ? તો તેમાં અગત્યની વાત એ કરીશ કે આ સમય દરમિયાન મોડર્ન લાઈફસ્ટાઈલ પ્રમાણે ઘણા બધા લોકો રાત્રે ભરપેટ જમીને રાત્રે ચાલવા જતા હોય છે અને રાત્રે શેરડીના રસનું સેવન કરતા હોય છે, પરંતુ આ તેમના માટે ઘાતક છે. પૂછો કેમ? કારણ કે શેરડીના રસમાં રહેલું જે વિટામિન ડી છે તે રાત્રિના સમય દરમિયાન તેમનું પાચન ઇઝીલી થતું નથી અને તેને કારણે તેમને બીજી ઘણી બધી ગંભીર બીમારીઓ આવતી હોય છે. અને સાથે અગત્યની વાત એ કરીશ કે જો તમે શેરડીના રસને બપોરના સમયે તમે સ્થાન આપશો તો જરૂરથી તમને પૂરેપૂરા ગુણકારી, તમારા શરીર માટે અમૃત તુલ્ય તમને ફાયદા મળતા હોય છે. અને સૌથી અગત્યની વાત એ છે કે આ સમય દરમિયાન પાર્સલ સુવિધા ચાલતી હોય છે અને હા, શેરડીનો રસ પાર્સલમાં લાવ્યા પછી એટલે કે 15થી 20 મિનિટ પછી શેરડીના રસમાં એક મોલાસિસ નામનું દ્રવ્ય રહેલું હોય છે અને જેને કારણે જે લાંબા ટાઈમ પછી જે શેરડીનો રસ જો પીવામાં આવે તો આપણા શરીરને તે ખૂબ જ નુકસાન કરતું હોય છે. અને અગત્યની વાત એ પણ કરીશ કે જો તમારે શેરડીનો રસ પીવો હોય તો તરત જ 15થી 20 મિનિટમાં આપણે શેરડીનો રસ કે જે ફ્રેશ શેરડીનો રસ છે એ તમે પીશો, એમનું તમે સેવન કરશો તો તમને જરૂરથી તમારા સ્વાસ્થ્ય માટે લાંબા ટાઈમ સુધી તમને ફાયદા પણ મળે છે અને સાથે સાથે આવી બીજી ઘણી બધી અનેક પ્રકારની બીમારીઓથી પણ તે તમને બચાવે છે. તો મિત્રો, આવા ઘણા બધા નિયમો છે કે શેરડીના રસને લગતા નિયમો છે, તેમનું આપણે પાલન કરીએ અને આપણે અને આપણા પરિવારને જરૂરથી સ્વસ્થ રાખીએ. સૌનો આભાર.